તો ખરેખર મારા ભાઈઓ, જે દીકરી રાતોરાત વાયરલ થઈ છે એ મોદીજીને મળી ગઈ છે મિત્રો. અને આ જે દીકરી છે એને લઈને મિત્રો ખરેખર ગીતાબેને પણ સૌથી મોટો ખુલાસો કર્યો છે સાહેબ. કેમ કે તમને ખબર છે કે આ monalisa સાહેબ, monalisa, આ monalisa સાહેબ એના આંખોના કારણે આખા દુનિયાભરમાં સાહેબ ફેમસ થઈ ગઈ છે. અને સાહેબ એને હો હો કરોડ રૂપિયાની ઓફર આવી રહી છે, છતાંય આ દીકરી કહે છે કે મારે તો મારી સમાજની અંદર જ લગ્ન કરવા છે, ભલે ગરીબનું ઘર હોય પણ ગરીબના ઘરે જ મારે લગ્ન કરવા છે, અમીરના ઘરે લગ્ન કરવાના થતા જ નથી એવું આ દીકરી કહી રહી છે મિત્રો. અને આ દીકરી એવું કહે છે કે મારે 100 કરોડની જરૂર નથી, પણ જે ઘર ગરીબ હોય ને એના ઘરે હું લગ્ન કરવાની છું ને એ મારી સમાજની અંદર. તો ખરેખર મારા ભાઈઓ, આવી દીકરી વિશે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે આગળ પર તમને વિડીયો બતાવશો, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, તમે વિચારી શકો છો કે મહાકુંભમાં કરોડો લોકો આવે છે ને કરોડો લોકોમાંથી એક એવી છોકરી દેખાણી ભાઈ કે જેની આંખો જોઈને ભલભલા લોકો ધ્રુજી ગયા. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ આ મહાકુંભ મેળામાં માતાજી પણ સાક્ષાત આવી શકે છે અને માતાજી જ આવ્યા છે. તો ઘણા બધા લોકો એમ કહે છે કે ના ભાઈ, આ માતાજી નથી, પણ આ એક દીકરી છે ને ખરેખર એની આંખોને કારણે ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે સાહેબ આ આંખો કઈ રીતે આવી હોઈ શકે. કેમ કે સાહેબ આવી આંખો આપણે જિંદગીની અંદર કોઈ દી જોઈ નથી. કેમ કે સાહેબ આવડી મોટી મોટી આંખો, આ તો સાહેબ હદ કરી નાખી હો. અને બધાને પહેલી વાર એના હોમું જે તાકે ને ભાઈ એને પ્રેમ જ થઈ જાય સાહેબ, એવી આંખો છે આ છોકરીની. હવે તમે વિચારી શકો છો કે સાહેબ આવી આંખો કેવી ખતરનાક હશે કે સાહેબ જોતા મોરે જ ભલભલા લોકોને પ્રેમ થઈ જાય. હા ભાઈ, આ એ છોકરી છે કે જેને મિત્રો લાખો લોકો જોવા માટે આવી રહ્યા છે કુંભ મેળાની અંદર, પણ આ દીકરી અત્યારે દેખાતી નથી. કેમ કે સાહેબ એટલી બધી સોશિયલ મીડિયામાં ચર્ચામાં આવી ગઈ છે કે સાહેબ તમે વાત ન પૂછો. હવે સૌથી પહેલાં તમને આ દીકરીનો થોડોક વિડીયો બતાવું છું, તો આ વિડીયો જોઈ લો. અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટમાં ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યો છે, તો સૌથી પહેલાં તમે પણ આ વિડીયો જોઈ લો.